શિહોરના નોટરી એડવોકેટની પોલીસ દ્વારા કરાયેલ ધરપકડને વકીલોએ કાયદા વિરુદ્ધ ગણાવી સૂત્રોચ્ચાર કર્યા હતા.
અને આરબીઆઈ હોત તો બીજી થઈ હોત તો બેટા કેમ આમ જાય?
वकील एकता, वकील एकता, कानून अंधा नहीं है।
બરોબર, કાનૂન અંદાજ નહીં.
ખાસ કરીને નોટરી એડવોકેટની ધરપકડ કરી શકાય નહીં એમ છતાં પણ શિહોર પોલીસના દ્વારા અમારા એડવોકેટ અને નોટરી એવા ભાઈ શ્રી કિશોરભાઈ મેવાડાની અટકાયત કરવામાં આવી હતી અને એને આજરોજ નામદાર મહેતા સાહેબની કોર્ટમાં જામીન અરજી કરતા ભાઈ શ્રી બી કે વાઘેલા સાહેબ દ્વારા એમની જામીન અરજીની વિસ્તૃત દલીલો કરવામાં આવી હતી. અને બી કે વાઘેલા સાહેબે નામદાર અદાલતમાં એવી પણ રજૂઆત કરી હતી કે નોટરી એડવોકેટને કોઈપણ સંજોગોમાં કોઈપણ ગુનાના કામે અટકાયત કરી શકાય નહીં, એમ છતાં પોલીસે કાયદાનું અર્થઘટન ખોટું કરી અને કિશોરભાઈ મેવાડા જે નોટરી એડવોકેટ છે એની ખોટી રીતે અટકાયત કરી છે. એમની વિસ્તૃત દલીલોને ધ્યાને લઈને નામદાર મહેતા સાહેબે આજ રોજ કિશોરભાઈ મેવાડાને નોટરી એડવોકેટને જામીન ઉપર છોડવાનો હુકમ કરેલ છે અને જેને કારણે ભાવનગરના તમામ વકીલોમાં હર્ષની લાગણી ફેલાયેલી.
થોડા દિવસ પહેલાં શિહોર પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાણો. એમાં સગીર વયની છોકરીને એક છોકરો એને ભગાડીને લઈ ગયો, એમાં ગુનો નોંધાણો. ગુનો નોંધાણો એમાં તપાસ કરનાર અધિકારી શ્રીએ જે નોટરી કરનાર એડવોકેટ અમારા કિશોરભાઈ મેવાડા છે એમની ધરપકડ કરી. પરંતુ કાયદા મુજબ નોટરી એડવોકેટની ધરપકડ કરવી હોય તો નોટરી સેલમાંથી એમને પહેલાં પરમિશન લેવી જોઈએ. એ પરમિશન નહોતી લીધી અને રાતોરાત એમને ઉઠાવી જવામાં આવ્યા. ત્યારે અમે બધા વકીલો એમને રજૂઆત કરી, પરંતુ પોલીસે કોઈ રજૂઆત ન સાંભળી અને અંતે તે વકીલને જ્યારે જેલ ભેગા કરી દેવામાં આવ્યા ત્યારે પછી એને છોડાવવા માટે થઈને અમારા વિદ્વાન વકીલ શ્રી બી કે વાઘેલા સાહેબે જામીન અરજી કરી. એમાં મહેતા સાહેબની કોર્ટમાં બી કે વાઘેલા સાહેબની ધારદાર દલીલો અને કાયદાકીય રજૂઆતને ધ્યાને લઈ અને નામદાર કોર્ટે અમારા કિશોરભાઈ મેવાડા એડવોકેટને જામીન ઉપર મુક્ત કર્યા છે. હું ભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને કોઈ પણ વકીલની ધરપકડ થઈ શકતી નથી અને ધરપકડ કરવી હોય તો પહેલાં તપાસ કરનાર અધિકારીની ફરજ છે કે એમાં પહેલાં એને જોવું જોઈએ, ઊંડાણપૂર્વક તપાસ કરવી જોઈએ. અને ફરિયાદમાં કિશોરભાઈ મેવાડાનું નામ નથી. ખરેખર તો પોલીસે તપાસ કરનાર અધિકારીએ આ નોટરી એડવોકેટને સાક્ષી બનાવ્યો હોત તો પ્રોસિક્યુશનનો કેસ મજબૂત બન્યો હોત. આમ કરીને આ તપાસ કરનાર અધિકારીશ્રીએ પ્રોસિક્યુશનનો કેસ નબળો કર્યો છે. એટલે હું તો તમામ પોલીસને કહેવા માંગુ છું કે કાનૂનના રખેવાળની ધરપકડ કરતા પહેલા તમે કાયદાકીય ઊંડી તપાસ કરજો અને પછી જ અંદર વકીલોને સંડોવજો.
આજથી આશરે ઘણા સમય પહેલા સિહોર પોલીસ સ્ટેશનમાં કોઈ છોકરીના ગુનાના કામે ફરિયાદીએ ફરિયાદ નોંધાવતા એ ફરિયાદના કામે પોલીસે અન્ય આરોપીઓને અટક કરેલા અને એ અટક દરમિયાન સહ આરોપીના નિવેદનના આધારે અમારા ભાવનગર શહેરમાં છેલ્લા ઘણા વર્ષોથી નોટરી એડવોકેટ તરીકે વ્યવસાય કરતા કિશોરભાઈ મેવાડા નાઓએ આરોપી અને ભોગ બનનાર વ્યક્તિનું લિવ ઇન રિલેશનમાં બિફોર મી નોટરી કરી આપેલ, એટલા માત્ર ગુનાના કામે સંડોવણી ઊભી થતાં પોલીસે કોઈ પણ કાયદાકીય આગળ માર્ગદર્શન મેળવ્યા વગર આરોપી વકીલને અટક કરવામાં આવ્યા અને ઘણી રજૂઆતો કરી અને એડવોકેટ એક્ટની કલમ તેરમાં સ્પષ્ટ જોગવાઈ કરવામાં આવી છે કે કોઈ પણ નોટરી એડવોકેટની ધરપકડ કરતા પહેલા પૂર્વ મંજૂરી લેવી જરૂરી છે. તેમ છતાં પણ કોઈ પૂર્વ મંજૂરી લેવામાં આવેલ નહીં અને વકીલની અટક કરવામાં આવેલી અને તે અટક કર્યા બાદ અમોએ ભાવનગરના તમામ વકીલોએ સાથ સહકાર આપી અને જામીન અરજી દાખલ કરેલી અને તે જામીન અરજીના કામે નામદાર સેશન્સ અદાલતમાં રજૂઆતો કરવામાં આવેલી, દલીલો કરવામાં આવેલી અને તે દલીલોને નામદાર અદાલતે ધ્યાને રાખી અને રજૂ કરેલ દસ્તાવેજી પુરાવો ધ્યાને રાખી અને નામદાર સેશન્સ અદાલતે આરોપી કિશોરભાઈ વાલજીભાઈ મેવાડા નોટરી એડવોકેટને નામદાર અદાલતે જામીન પર મુક્ત કરેલ છે.